જયશ્રીરામ મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. કાળી ચૌદશની ઉજવણી અલગ રીતે રામોદના સ્મશાનના ખાટલા ઉપર બેસીને ઉતારેલા લાડવા અને ગાંઠિયા ખાવામાં આવ્યા. સાંભળો વિડીયો.
બંધ થઈ ગઈ છે.
હાલો લઈ લે, લાઈવ કરી નાખો ને, કામ પતા. હાલો ને ભાઈ, થઈ ગયું ચાલુ.
અરે હરખું બોલજે ભાઈ.
જય ભીમ, જય સંવિધાન. મિત્રો, હું યુવા સામાજિક કાર્યકર નિકિત મનસુખભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડનો સુપુત્ર. અને આજ રોજ અમે અમારા શમશાનની અંદર અનુસૂચિત જાતિના રામોદ ગામની અંદર શમશાનની અંદર જે આવડું આજ અશુભ કાળી ચૌદશનો અશુભ અશુભ દિવસ હોય ત્યારે શુભ મનાવા અને અમે આજ રામોદના બધા મિત્રો અને સામાજિક આગેવાનો બધા ભેળા થયા છીએ. અને આજ આ ઠાઠડી અંદર હું બેહીશ અને ઉતારો જે મૂકી ગયા હોય માણસો તે હું ખાઈશ, તો તમે જોઈ લ્યો. ચાલો બધા, હાલો હાલો,
હલો ભાઈ,
હાલો.
ઉતારો આવી ગયા હમણાં, શાંતિ રાખો.
એક લઈ લ્યો. હાલો ભાઈ, હાલો. બુદ્ધ નામ સત્ય બોલ, ચાલો ઉપાડી લ્યો. ઉપાડો, હાલો ચાર જણા.
બુદ્ધમ શરણમ ગચ્છામિ. હાલો હાલો હાલો
બુદ્ધ નામ સત્ય.
હાલો શરણમ ગચ્છામિ.
ઉપર લે સાયકલ પછી ઉપાડો. બુદ્ધ નામ સત્ય હે, બુદ્ધ નામ સત્ય. હાલો ભાઈ, પણ હું તો જા
બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ.
ખાડો ગયો છે ને,
બુદ્ધમ ગચ્છામિ.
ખાટલા વાત રાખજો ભાઈ.
હાલો અહીં રાખી દો.
જયારે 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 ગયો, જયારે ગયો, પાર થઈ પાડતા નહીં.
આ ફેરો. અમે આવો, અમે આવો, અમે આ બધા મરી ગયેલા લાગે છે અહીંયા.
ઓલો ઉતારો દ્યો ભાઈ, ઉતારો ક્યાં?
અરે ભાઈ, નાસ્તો કરો, નાસ્તો.
ક્યાં આવ્યો? મૂકી ગયો, ક્યાં ગયો ઉતારો? ઉતારો મૂકી ગયો, ક્યાં ગયો?
એ ભાઈ, સીન લઈ લો બરોબર.
હવે આજે લાડવા રાતે મૂકી ગયું છે અને આપણે સૌ બધાને ખાવાનું છે. આ ખરેખર આ વસ્તુ ધતિંગ છે, કાંઈ નથી આ.
આ કાઢો ભાઈ.
બતાય બધે બતાય.
આજ રોજ આ જે અશુભ દિવસ માનવામાં આવે છે તે આ કોક ચોકડીઓ મૂકી ગયા છે જે ઉતારો, તો આજ રોજ અમે બધા દોસ્તારો મિત્રો બધા ખાસું. હાલો ભાઈ, લઈ લ્યો બધા લાઈનમાં લાડો લઈ ગાંઠિયા લઈ લ્યો ભાઈ બધા.
આ ખરેખર આ ખરેખર આ બધું કઈ હોય નહીં. એક આ માણસને ડરાવનો ભય છે. જેના ઘરમાં લાકડા વાગે એના પૂર્વના પાપ જાગે. ધૂણી ધૂણી કરે ધીંગાણા કે લીલા નારિયેળ માંગે કે.
અડધો લાય.
અને જે ભાઈ ઉભા રહ્યો, બધા શાંતિથી ઉભા રહીએ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પેલા ખાઈ લ્યો ભાઈ. હાલો, સીન બરોબર લઈ લો.
હવે હું ભાઈ આ તો બંધ કરો, તું વાત કે.
ના, એ લાઈ ભાઈ.
અને આ જે દિવસમાં ડાકણ, ભૂત, પ્રેત જે બધે માનતા હોય છે તે એમાં અમે કોઈ માનતા નથી. મારા ભાઈ મોટા ભાઈ અંકિતભાઈ રાઠોડ, જેના પણ લગ્ન શમશાનમાં થયા હતા, મારી બેન બેનના પણ લગ્ન શમશાનમાં થયા હતા અને હું પણ આમાં માનતો નથી. જેથી આ મિત્રોને સંદેશ મોકલવામાં આવે છે કે આ ભૂત, પ્રેત, ડાકણ આ બધી કાંઈ હોતું નથી.
આ એક અંધશ્રદ્ધા છે,
લોલામ લોલ.
આ બધી લોલમ લોલ હોય છે, તેથી આ બધી પાકણ હોય તે માનવું નહીં.
આ પાખંડ છે.
હાલો, હવે અંકિત કાપી નાખો, બરોબર.
કપાઈ ગયો.
હાલો, પૂરું થઈ ગયું.
કાપી નાખો. એ બંધ.